જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે મિત્રો આપણે આ રીતે તમે ટ્રેન્ડિંગમાં ફોટા ચાલે છે તો આ રીતે ફોટા બનાવતા શીખીશું મિત્રો. આજે તમે ફેસબુક પર કે ઇન્સ્ટાગ્રામ પર જોશો તો આ રીતે ફોટા ટ્રેન્ડિંગમાં ચાલે છે, તો આ ફોટા કઈ રીતે બનાવાય આજે શીખીશું મિત્રો. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ રીતે ફોટો બનાવવા માટે પહેલાં મિત્રો તમને એક પ્રોમ્પ્ટ આપીશ, એ પ્રોમ્પ્ટ વોટ્સએપ ચેનલ પર મળી જશે અને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે મિત્રો. પહેલાં પ્રોમ્પ્ટ કોપી કરી લેવાનો, તો આપણે પહેલાં પ્રોમ્પ્ટ કોપી કરી લઈશું. આ રીતે પ્રોમ્પ્ટ હશે મિત્રો, તો આ રીતે કોપી કરી લેવાનો આપણે. મિત્રો ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ પર મળી જશે આ પ્રોમ્પ્ટ, તો કોપી કરી લેવાનો. કોપી કર્યા પછી આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું. મિત્રો ક્રોમ બ્રાઉઝર ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું. સર્ચમાં લખી લેવાનું ગૂગલ જેમિની, આ રીતે આવી જશે મિત્રો. અને સર્ચ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે આ રીતે સર્ચ થઈને આવી જશે મિત્રો. તો તમારે જોઈ લેવાનું, ઉપર આવી જશે, નહીંતર નીચે તમારે ચેક કરી લેવાનું. આ રીતે લખેલું હશે ગૂગલ જેમિની, આના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશો ને એટલે આ રીતે આપણી વેબસાઇટ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે વેબસાઇટ ઓપન થઈને આવી જશે. તો અહીંયા નીચે લખેલું છે આસ્ક જેમિની લખેલું છે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો. એની નીચે પ્લસનું આઇકન, એના પર ટચ કરી ફોટો અપલોડ કરી લેવાનો. તમારે જે ફોટાનો આ રીતે ફોટો બનાવવાનો હોય એ ફોટો અપલોડ કરી લેવાનો. તો ફોટો અપલોડ કરવા માટે આ રીતે ત્રણ ઓપ્શન આવશે મિત્રો. તો બીજા નંબરનો ઓપ્શન દેખાય અપલોડ ફાઇલ, એના પર ટચ કરી દેવાનો આપણે. ફોટો બનાવવા માટે મિત્રો આ ફોટો લઈ લઉં છું હું. થોડી રાહ જોવાની મિત્રો, ફોટો અપલોડ થઈ જાય એટલે. ફોટો અપલોડ થઈ જાય એટલે મિત્રો અહીંયા નીચે લખેલું છે આસ્ક જેમિની લખેલું, એના પર ટચ કરી દેવાનું આપણે. અને જે આપણે પ્રોમ્પ્ટ કોપી કર્યો અહીંયા પેસ્ટ કરી દેવાનો. પેસ્ટ કર્યા પછી અહીંયા સેન્ડ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે થોડી વાર પ્રોસેસિંગ લેશે મિત્રો અને ફોટો બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પ્રોસેસિંગ ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, આપણો ફોટો તૈયાર થઈ ગયો છે. ફોટા પર ટચ કરી ડાઉનલોડ કરી શકો છો મિત્રો. અહીંયા એરોનો ઓપ્શન આવશે, નહીં તો ફોટાને દબાઈ રાખવાનો. આ રીતે દબાવશો એટલે આ રીતે ડાઉનલોડનો ઓપ્શન આવી જશે મિત્રો. ડાઉનલોડ કરી ફોટો ડાઉનલોડ કરી લેવાનો. મિત્રો આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.